દિલ્હીની એક ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીનીનું જાતીય શોષણ કરવાના આરોપી સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતીના કોલેજ કેમ્પસમાંથી સેક્સ ટોયઝ અને પાંચ પોર્નોગ્રાફિક સીડી મળી આવી. પહેલી ઓક્ટોબરે દિલ્હી પોલીસ ચૈતન્યાનંદને લઈને કેમ્પસમાં તપાસ કરી. આ તપાસ દરમિયાન પોલીસને પોર્નોગ્રાફિક સામગ્રી ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામા અને અન્ય એક બ્રિટિશ નેતા સાથે સ્વામીના કથિત રીતે નકલી ફોટોગ્રાફ્સ મળી આવ્યા. એક દિવસ પહેલા ચૈતન્યાનંદના મોબાઈલ ફોનમાંથી ઘણી મહિલાઓ સાથેની ચેટ મળી આવી હતી, જેમાં ખુલાસો થયો હતો કે તેને મહિલાઓને આકર્ષવા માટે અનેક વચનો આપ્યા હતા. ચૈતન્યાનંદ પર શ્રી શારદા ઇન્સ્ટિટ્યૂટમાં સત્તર વિદ્યાર્થીઓનું જાતીય શોષણ કરવાનો આરોપ છે. તેની સામે ચોથી ઓગસ્ટે વસંતકુંજ ઉત્તર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. એફઆઈઆર બાદ નવમી ઓગસ્ટે તેને તેના પદ ઉપરથી દૂર કરી દેવાયો હતો. ધરપકડ પહેલા તેને છેલ્લા પચાસ દિવસમાં પંદર વખત હોટલ બદલી હતી. સત્યાવીસમી સપ્ટેમ્બરે તેઓ આગ્રાની એક હોટલમાં રોકાયા હતા. અઠ્યાવીસમી સપ્ટેમ્બરની સવારે પોલીસે તેની ધરપકડ કરી હતી. દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટે તેને પાંચ દિવસના પોલીસ